એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થનાર છે. આ પ્રસંગે ગણતંત્ર દિવસની તર્જ પર રાષ્ટ્રીય એકતા પરેડ યોજાવાની છે, જેમાં બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ સહિત કેન્દ્રીય સશસ્ત્ર દળોની પાંચ અને વિવિધ રાજ્યોના પોલીસ દળોની કુલ સોળ ટુકડીઓ પોતાના શૌર્યનું પ્રદર્શન કરવાની છે. આ આયોજન દેશની એકતા, અખંડિતતા અને સૈન્ય શક્તિને પ્રદર્શિત કરતું એક પ્રેરણાદાયી પર્વ બની રહેવાનું છે. ત્યારે એકતાનગરની તૈયારીઓ કેવી છે તે વિશે આપણે જાણીશું.
આ વખતની પરેડમાં કુલ સોળ કન્ટિન્જન્ટ્સ સમગ્ર દેશના ભાગ લેવાના છે. આ સોળ કન્ટિન્જન્ટ્સ પૈકી પાંચ કન્ટિન્જન્ટ્સ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની છે, જેમાં બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, આઈટીબીપી અને એસએસબીનો સમાવેશ થાય છે.
રાષ્ટ્રીય એકતા પરેડમાં બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ અને આઈટીબીપી અને એસએસબી સહિત કેન્દ્રીય સશસ્ત્ર દળોની પાંચ અને અન્ય રાજ્યોના પોલીસ દળોની ટુકડીઓ મળીને કુલ સોળ માર્ચિંગ ટુકડીઓ ભાગ લેવાની છે, જે રાષ્ટ્રીય સુરક્ષાનો સંદેશ આપી રહી છે.
એકસો પચાસમી સરદાર વલ્લભભાઈ પટેલની જે જન્મ જયંતિની જે તૈયારી છે એ પણ જબરદસ્ત ચાલી રહી છે. અહીંયા આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદી જે અહીંયા ખાસ એના માટે જે આવી રહ્યા છે.
ये भी अगर हो सके तो आप सब आइए देखने को।
सरदार वल्लभ भाई पटेल का जो स्टेचू देख करके हम लोग गदगद हो गए हैं। ये गुजरात का जो डेवलपमेंट है वो मोदी जी की देन है। मतलब मोदी जी ने जो किया कोई नहीं करेगा, न किया आज तक किसी ने।
આયોજનનું મુખ્ય આકર્ષણ ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમનો એર શો અને દેશના વિવિધ રાજ્યોની સંસ્કૃતિ દર્શાવતી સુંદર ઝાંખીઓ રહેવાની છે. વીરતાપૂર્ણ પરેડ જોવા માટે લગભગ બાર હજાર જેટલા દર્શકોની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દેશના વિવિધ ભાગોમાંથી આવેલા પ્રવાસીઓ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે પણ ઉત્સાહિત છે.